પધારો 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 મારા વિડીયોમાં, એટલે કે મારા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બધા એ મજાના મજાના કુશળ મંગળ હશો એવી આખા ગામની મારી અપેક્ષા છે. તો પહેલાં તો તમને મારા વ્લોગમાં માતાજીના દર્શન કરાવું. બધા દર્શન કરી લો પ્લીઝ. માતાજી આ બધાને રાજી રાખજો હો ને. તો આજના મારા વ્લોગનો ટોપિક પકડતા પકડતા હું ભૂલી ગઈ હતી ને પાછો મને યાદ આવ્યો ને પાછો હું ભૂલી ગઈ ને પાછો યાદ આવી ગયો, એટલે પછી મેં કીધું લાય હવે કેમેરો ચાલુ કર્યું અને કહી દઉં. તો આજનો ટોપિક હતો, આય હાય, એક મસ્ત લખાણ મેં હમણાં વાંચ્યું કે ભાઈ માણસ તો બધા અમીર હોય છે, કોઈ રૂપિયાથી ને કોઈ મનથી. તો તમારું શું કહેવું છે આમાં કે શું મનથી અમીર લોકોની વેલ્યુ લોકો કરે છે? અત્યારે તો નાણાં વાળો નાથિયો અને પછી નાથાલાલ રે, આ જમાનો છે. પણ હવે મેં આ વાંચ્યું ને તો એક રીલ હતી ને રીલમાં આપણે બાપુ વાંચ્યું કે માણસ તો બધા અમીર હોય છે ને કોઈક રૂપિયાથી ને કોઈક મનથી. તો બાપુ મને એક પ્રશ્ન ચિહ્ન થયો કે ભઈલા હું કઈ રીતે અમીર છું, મનથી કે રૂપિયાથી? તો પહેલાં જ મને મારી પર પ્રશ્ન થયો. તો હું બંને રીતે અમીર છું. પૈસા એટલા છે કે જરૂરિયાતો પૂરી થાય છે. મનથી અમીર એટલી છું કે રાખે એનું રાખી લઉં છું ને બગાડું ત્યાં બગાડી દઉં, એટલી અમીર છું. હવે શું મનથી અમીર થવામાં ફાયદો છે? આમ આપણે સાચું કહેજો તમે કે શું સાચેમાં મનથી અમીર થવામાં ફાયદો છે? ઘણી જગ્યાએ આપણે મનમાં ના લગાડીએ, લોકોની વાતોને મનમાં ના લઈએ, મન મોડું ના કરીએ, તો શું એનાથી ફાયદો થાય છે? એ મનથી અમીર થવાથી આપણે કોકને જવાબ ના આપ્યો એટલે એનો તો શાંતિ મળી ગઈ, પણ જે આપણી અંદર જે અશાંતિ હોય, મગજ ફરી જાય, એનું શું? આ મારો પ્રશ્ન છે તમને લોકો જે વીડિયો જોઈ રહ્યા છો ને એમનો, કે આપણે મનથી અમીર થવા માટે ઘણા લોકોના બે ફાલતુ શબ્દો સાંભળી લઈએ, બે ફાલતુ વાતો સાંભળી લઈએ. અને બાપુ આપણે સાંભળી છે એટલે તમને કહું છું, વાલા, આ વાલા બાપુ મારા શબ્દો નથી, પણ ખબર નહીં આજે કેમ આવી, કારણ કે મેં આજે બહુ રીલો જોઈને એમાં બે શબ્દો હતા, પણ ભલા માણસ મારો શબ્દો છે જે મને બહુ ગમે અને મને વાતો કરવી બહુ ગમે, મને ચપચપ કરવું બહુ ગમે. હું કયા ટોપિકથી ક્યાં પહોંચી જાઉં મને પોતાને ખબર હોય નહીં. હવે હા, મનથી અમીરની વાત ચાલતી હતી, તો મનથી અમીર થવું શું આટલું આસાન છે? મનથી અમીર થવા કેટલું અપમાન સહેવું પડે, કેટલા વગર વાંકેના તાના ખાવા પડે, કેટલું સાંભળવું પડે, ત્યારે આપણે મનથી અમીર થઈએ, બરાબર?
અરે હું તો મારા પ્રભુને એટલી જ પ્રાર્થના કરું છું કે તું મને પૈસાથી બી અમીર કરજે ને મનથી બી અમીર કરજે, મતલબ બંનેથી અમીર રાખજે ભાઈ. કારણ કે અત્યારમાં મનના અમીર, તું તો માં દેવી દયાળી છે, તમારી સામે તો કંઈ કહેવાનું હોય અને તમને આ વાતો અમારે મૂકવાની હોય? ના ભાઈ, તમને તો બધી ખબર હોય કે કોણ મનથી અમીર, કોઈ પૈસાથી અમીર, હું કેવી, મારા અંદરનું મારું મન કેવું, મારી જોડે જે રહે છે એ લોકો કેવા. આ તમારી સામે કંઈ આ વાતો મૂકવાનો પ્રશ્ન છે? પણ કહેવાનો મતલબ એમાં કે ઘણીવાર એવું થાય કે એક સહન શક્તિ હોય આપણી, એ સહન શક્તિ ભાઈ પૂરી થઈ જાય તો ભાઈ ના ચાહતા હોવા પણ આપણે આંગળી કરવી પડે અમારે તને કે માં તું જોઈ લે ને, હવે હવે નહીં થતું અમારાથી. તો હું તો નહીં ચાહતી એવો સમય આવે ને. મારી આદત એવી બહુ છે કે ભાઈ મને તકલીફ થાય ને એટલે હું મારી માને કહું, માં ભાઈ શું થઈ રહ્યું છે, કેમ આ બધું ચક્રવ્યૂહ આવી રીતના ઉલટું સુલટું થઈ રહ્યું છે? જેમ આજે શું થયું તમને ખબર જ હશે માં, એટલે મેં કોઈ ચોખ નહીં પાડ્યું, બરાબર? એ કંઈ ચોખ પાડવાની વસ્તુ કે આજે શું થયું તમે બધું જોયું છે, તમે બધું સાંભળ્યું છે. પણ હવે હું તો એવું જ કહું, મને મનથી અમીર કરજો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે, તો હું આ બધું હેન્ડલ કરી શકું. કારણ કે બધે તો તલવાર લઈને લડવા જવાની મજા છે નહીં અને બધે ઝઘડવામાં મજા નહીં. એ એટલા માટે કે નુકસાન થશે કે એ બધું તો અલગ વાત રહી માં, પણ જે અંદર મનમાં દુઃખ થાય, તકલીફ થાય, એનું શું? એનું શું? એનો જવાબ કોણ આપશે? બરાબર ને માં? એટલે બસમાં ક્યાંક મારી ભૂલ થતી હોય ને, ભૂલ થતાં પહેલાં હવે મને સુધરાવડાવી દે, અટકવડાવી દે. અને ક્યાંક મારાથી કોઈનું ખોટું થતું હોય ને તો મને ના થવા દેશો, મને અટકવડાવી દો ત્યાં, મને તમે આભાસ કરાવી દો, મને સમજાવી દો કે કોઈક એવું વ્યક્તિ મોકલી દો જે એવું કહે કે ભાઈ અહીંયા રોકાઈ જજે તું. આવું કંઈક કરો માં. અને આવું તમે કરો જ છો મારા જીવન, તમે મારી જાદુગર માતાઓ છો અને મને તો વિશ્વાસ છે એક શક્તિ ઉપર. અને હા, હવે સોરી સોરી, મેં ડાઉટ કર્યો તો વચમાં, મને ખબર હતી, બટ સોરી. તો માં હવે પછી તમે મને એટલી મનથી અમીર કરો, એટલી મનથી અમીર કરો કે મને કોઈ બોલી જાય ને તો એનો અફસોસ થવો જોઈએ કે મેં આના કેમ બોલ્યું યો. તમે મને એટલી મનથી અમીર કરી દો, હો ને? આ સાંભળી લીધું ને તમે? તો માતાજીએ સાંભળી લીધું છે. તો બસ વસ્તુ એ જ છે કે હું મારી પોતાની વાત કરું, જ્યારે એક હું એવું કહીશ કે બુદ્ધિ નથી એવું કહું તો ચાલશે, અને ત્યારે નાની બી હતી તો આટલી બધી સમજણ નથી કે આપણા શબ્દોથી આટલું ખોટું લાગે, તો હું જેનો તેને કંઈ બી સંભળાઈ દેતી, બોલી દેતી ને ભમમાં ભમ કરી દેતી. પણ મને જ્યારે હવે મને કોઈક વાંક વગર બોલી જાય અથવા સંભળાઈ જાય ને તો મને એ હું અનુભવ કરી શકું છું એ તકલીફનું કે આપણને કેવું ફીલ થાય, કેવું થાય. અને સાલું મેં તો જે કોકને એકવાર બોલ્યું હશે મને કોક આવીને અગિયાર વાર બોલી જાય. આ કર્મના ફળ છે, કર્મના ફળથી ચેતવાઈને રહો, બીવાઈને રહો. અને હું તો એવું જ કહીશ, બીવાઈને રહો, બીવાઈને રહો, કારણ કે કર્મ પાછું આવે જ છે. સારું ખરાબ બંને. સારું કરશો તો અગિયાર ગણું સારું, ખરાબ કરશો તો અગિયાર ગણું ખરાબ. એ અલગ અલગ રસ્તાથી આવે, જે આપણે રસ્તા આપણને ખબર ના હોય, પણ એ આવે જ છે, એ કન્ફર્મ છે. તો આ છે મારા પપ્પા, ટેન, આ ભઈલો છે મારો, મારા મમ્મી. આ વાપીનો ફોટો છે. જોયું, આવું થાય, હું ટોપિક બદલી દઉં એટલે આવું, એટલે યાર ભૂલી જવાય, માણસ જ છું ને, કંઈ વાંધો નહીં, થાય થાય. તમે બધા ક્યારે કામમાં આવશો? તમે મારી ભૂલોને સુધરાવાની અને તમારે પ્રયત્ન કરવાનો કે મારા વિડીયોને તમે જોવો છેલ્લે સુધી અને મારી ચપચપ સાંભળો. તો બસ એ જ. અને મનથી અમીર થવા શું કરવું, એના કોઈ એવા તમારી જોડે છે કંઈ, એમ શું કહેવાય, જે કંઈ ઉપાયો, તો કમેન્ટમાં કહી દેજો. બાકી કહેતા હોય છે ભગવદ્ ગીતા વાંચો, તો હું પહેલાં વાંચતી હતી, પણ હું તમને સાચું કહું, મને ભગવદ્ ગીતા હું વાંચતી હતી પણ હું એટલું કદાચ મને સમજાતું નથી, તો હું પછી સાંભળવા માંડી મોબાઈલ દ્વારા ભગવદ્ ગીતા. પછી હું સાંભળતી, અને એ બી ગુજરાતીમાં. અને અત્યારે તો કેટલા બધા પ્લેટફોર્મ છે અને કેટલાય લોકો મજાની ગુજરાતીમાં ભગવદ્ ગીતા સમજાવે, તો એ બહુ જ સારું. પછી એનાથી શું ફરક પડે ખબર? કંઈ વાંધો તો નહીં આવતો. આપણે જ્યારે ભક્તિના માર્ગમાં જઈએ ને એટલે કંઈ વાંધો નહીં આવતો, બધી મજા મજા હોય. પણ સાલું આપણો વાંક ના હોય, કોઈ આપણને બોલી જાય, કોઈ આપણને તકલીફ આપી જાય, તો એ આપણને એવું જ થાય કે સાલું આપણો જ વાંક હશે, આપણે એને કેમ આવું દુઃખ લગાડ્યું? તો આ વસ્તુ એક થશે. તો આ બહુ ધ્યાન આપવાની વસ્તુ કે જ્યારે ભક્તિના માર્ગમાં જઈએ એટલે અંદરથી આપણને પ્રભુ એક એવી શક્તિ આપે કે આપણે છે ને આપણી ત્રીજી આંખ હોય ને ખુલી જાય, કે આપણને આપણી જ ભૂલો દેખાવા લાગે. જેવું મારી જોડે બહુ જ થાય છે, અને કદાચ હશે જ મારી ભૂલો, હું કહું છું હજુ બી કે મારી ભૂલો હશે, પણ દર વખતે મારી ભૂલો એ થશે નહીં. અને અગર જો મને વગર વાંકે હેરાન કરી તો હું કંઈ બોલવા નથી માગતી, બટ સમજી જવાનું, ઓકે? અને મને તો કોણ હેરાન, એ હું કોને ધમકી આપી રહી હું? હા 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 હા. ના ના ના, આ ટૂંકમાં એટલી વસ્તુ છે કે તમારા અને મારા સાથે એક એવી શક્તિ હોય છે, આપણા પૂર્વજો હોય છે, આપણા ઘરનું કોઈ બી એવું દેવ દેરું હોય, એ એનર્જી બધાની સાથે હોય છે. અને જ્યારે વાંક વગર આપણને કોઈ તકલીફ આપે તો એ આગળ થઈને આપણી રક્ષા કરે છે, અથવા તો આપણને આગળ આવીને રસ્તા બતાવે છે. તો તમારા સાથે બી તમારા જીવનમાં થતું હશે. અગર આવું થતું હોય તો તમે કમેન્ટમાં મને કહેજો, મને ગમશે આવું સાંભળવું. બાકી તો હમ અમારે જવાનું છે મારા ફઈના ઘરે, તો હું જલ્દી જલ્દી જમી લઉં. દાળ બનાવી છે, બાજરીના રોટલા. ખાવું હોય તો તમે આવી શકો છો.
બાકી ગુડ બાય એન્ડ જય માતાજી અને જય શ્રી કૃષ્ણ ને એ બધા તમે મજાના મજાના રહો. શિયાળામાં પેટ ભરીને ખાઓ, તમારી તબિયત સાચવો અને બસ ખુશ રહો અને ખુશ રાખો. પ્રયત્ન કરો કે કોઈનું દિલ ના દુખે. પ્રયત્ન કરશો તો એ દુખી જ જશે, કારણ કે આપણે પ્રભુના માણસ નથી કદાચ. હું તો યાર કોકનું સારું કરવા જઈને તોય ભૂંડું થઈ જાય. શું કરવાનું કહો? મારે કોને જઈને દુઃખ કેવું? પણ હવે કંઈ નહીં, ગયા ભવના મારા લેણા બાકી હશે એ પૂરા થઈ રહ્યા છે, હું હવે એવું માની લઉં. બીજું તો શું, બાકી તો જે માં કરે એ ઠીક, બાકી કોઈની નથી બીક. તો ચલો જમવા, જમવું હોય તો આવી જજો. દાળ ને બાજરીના રોટલા એ મજાના મજાના મજાના. અને ગુડ બાય અને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારું દિલ કરે અને તમને આપણા બેનના વીડિયો ગમે અને મારી ચપચપ સાંભળવી ગમે તો મારા આ વિડીયોને લાઈક કરી દેજો, મજાની કમેન્ટ કરી દેજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.